નર્મદા જિલ્લાના દેડિયાપાડા લાફા કાંડ કેસમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ બાદ આજે તેમને રાજપીપળા કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટમાં ચૈતર વસાવાની 5 દિવસ રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. જો કે કોર્ટ રિમાન્ડ અને જામીન નામંજૂર કરી દીધા હતા અને તેઓએ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા ખાતે શનિવારે ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો. આ ઘટના આદિજાતિ વિકાસ કચેરીમાં સંકલન બેઠક દરમિયાન બની હતી. આ મામલે ફરિયાદ નોંધાયા બાદ ચૈતર વસાવાની ધરપકડ કરાઈ હતી. આ દરમિયાન પોલીસ અને ચૈતર વસાવાની સમર્થકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. ચૈતર વસાવાએ પોલીસ દ્વારા રાજપીપળા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા તેઓને 5 દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. જો કે કોર્ટ રિમાન્ડની મંજૂર કર્યા હતા તો કોર્ટ ચૈતર વસાવાની જામીન પણ નકારી કાઢ્યા હતા. હવે ચૈતર વસાવાએ સેશન્સ કોર્ટમાંથી જામીન લેવા પડશે. હાલ ચૈતર વસાવાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. સોમવારે 7 જુલાઈએ ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટમાં જામીન અરજી દાખલ કરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે. ચૈતર વસાવાને કોર્ટમાં હાજર કર્યા તે પહેલા પણ રાજકીય નાટક જોવા મળ્યું હતું, જેમાં પોલીસ અને આપ કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું હતું. પોલીસે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને એડવોકેટ ગોપાલ ઇટાલિયા કાર્યકરો અને મીડિયાઓને કોર્ટમાં જતા રોકતા મામલો બિચક્યો હતો. આ ઘટના અંગે આપના કાર્યકરો અને ગોપાલ ઇટાલિયાએ પોલીસ સામે રોષ વ્યક્ત કર્યો હતો. ભરૂચ નર્મદા જિલ્લાના સાંસદ મનસુખ વસાવાએ પણ આ ચકચારી ઘટના અંગે પોતાની પ્રતિક્રિયા આપી હતી અને ચૈતર વસાવા દ્વારા આદિજાતિ વિકાસ કચેરીની સંકલન બેઠકમાં કરવામાં આવેલ કૃત્યને વખોડી કાઢ્યું હતું.